ને તારે પછી બ્રહ્મ બ્રહ્માકાર થશે, તે સિવાય થાય એવી. મહારાજ શ્રી સુંદર પ્રીતમ મહારાજનું કીધું. મહારાજ શ્રી શંકર મહારાજની વાણી ચારે બ્રહ્માકાર બ્રહ્મ સ્વરૂપ થયું આખું જગત. બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડને, બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં ને મોય બોલે છે ને કે બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં, બ્રહ્માંડમાં નહીં, બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડને, બ્રહ્માંડ જ નથી બ્રહ્મ સ્વરૂપ છે એમ કીધું. મૂળ વિચારો પંડિતો સિદ્ધ બ્રહ્મમાં ભૂલો ભાઈઓ ભોગડશે અને ભૂલો. આદિ બ્રહ્મથી ઉપરની ચૌદ લોકની સૃષ્ટિ, ઊંચ નીચ તેમાં નથી જોઈ લ્યો આત્મ દ્રષ્ટિ. મહાપુરુષે કીધેલું છે કે આવી સાચી વસ્તુ આવી બની છે. માટે આ બધું ભગવાને એ જ કીધું. ગીતાજી એમ કહેતા હોય, સંતો એમ કહેતા હોય, તો આપણે સંતની, શાસ્ત્રની, ગુરુની અને આપણા માતા પિતાનું વચન માનીએ. માટે આજનો યોગ અમારે પનાબા ને ખૂબ ખૂબ વારંવાર અહીંયા આવ્યા ને તે દિવસથી આજથી કોંતાબા હતા, એમના સસરા હતા, આ બધા હતા. એટલી બધી દીકરીએ સેવા કરી છે અને આખું જીવન સીતાજીની ઘોડી એમને વિતાયેલું છે બાપ. એમને ધન્યવાદ. ભારતની અંદર આવી મહાનમાં મહાન દેવીઓ સ્વરૂપે આજે યાદ છે અને એ સેવા કરી રહેલા છે. આજે કરે છે, તે દાડે કરે છે, પાછળ રહેવાના રહેવાના ને કોઈ દાડો બદલાઈ નહીં જાય. એ તો મહાપુરુષે હાલ આપણે આખું જગત, ભારત તો નહીં પણ આખું વિશ્વ પેલા દાગીના છાના પહેરે છે, એનું નામ શું? શાના પહેરે છે બધા? વિવાહમાં જુઓ તો નરું હોનું જ દેખાતું હોય બધાના ગળામાં. આ આખું જગત પહેરી લીધું, પણ હોનાને સેજે વિચાર વેમ નથી, હોનું કોઈ દાડો વિચારતું એ નથી કે આટલા બધા પહેરે છે તો મારી કિંમત અને મારો ભાવ કોઈ નહીં પૂછે. હોનું કે આખું આ તો એકલો માનવ સમાજ જ પહેરે છે, પણ કદી ચૌદે લોક આ જૂઠા પહેરશે ને તોય મારી તો કિંમત અત્યારે એકસો પહેલી હતી પાંચ હજાર, પછી પચીસ હજાર, પછી આમ કરતા કરતા એક લાખ ને પોત્રીસ હજારે પહોંચી. એ જેટલા વધારે પહેરે છે એટલી કિંમત મારી વધારે વધારે વધારે. માટે કરીને આ વિશ્વની અંદર યો બધું કદાચ કૂડું હશે પણ હાચાની કિંમત થાય થાય ને ધૈમ મહાપુરુષે આવી સાચી વસ્તુ છે કે કદાચ બધા જ કાળ પડી જાય ને સતોય મહાપુરુષે કીધેલું છે એ કાળમાં જેની કિંમત થાય છે થાય છે ને. માટે ભગવાનનું ભજન કરો તમે. આપણે તો કોકના વાદે એ નથી કરતા, મારે કે આ તો ભજનમાં છે ટોંગા કે ભાઈ કોઈ હાથ નથી હું તો નહીં આવું.
મેં આવે છે તો નહીં આવો. આ આ વાયાનાથી આ કોઈ ભક્તિ થાય એવી છે? મહાપુરુષે કીધેલું છે, ભક્તિ તળો જો બોરું ઉઠ્યો મોતની પરવા નથી. માત પિતા અરુ બંધુ એ ત્યાગ થાય તો એ ત્યાગની પરવા નથી. ભક્તિ તણો જો બોરું ઉઠ્યો મોતની. આ તમે આટલું બધું રાત દાડો કોઈને પૂછવારો છો? કોઈ તો પાલમ પર દોડે ને આટલું આખું જગત દોડમ દોડ કરે છે, કેટલો વૈરાગ છે. આ એક ભૌતિક વસ્તુને મેળવવા માટે તમને કોઈ જગાડતું નથી, પણ છતાં તમે વહેલા ઉઠીને જોવ છો જોવ છો ને એટલો તો વૈરાગ હોમોય નથી. હું અહીં આવવું હોય ને તો જાણે મોતિયા મરી ગયેલા. હું અહીં આવો તો જય ગુરુ મહારાજ કરતો જાણે હોય તો પ્રેમ જ થતો નથી, ભાવ જ નથી થતો. અરે મહારાજા જનકજી જેવા એક દાડો જનક જેવી નગરી પત્ર બોલો છું કે આવનાર વ્યક્તિને તમે આ રાજ સુપીને આવતા રહો, આજે તમને આત્મજ્ઞાન આપું છું એમ કીધું. એ વખતે મહારાજાએ જે રાજના પોશાક હતા પહેરેલા એ બધા ઉતારી ઉતારીને હાલવા માંડ્યા. અને છેવટ જાતો છેલ્લું હું અપાય મુગટ. જ્યાં મુગટ ઉપર કીધું કે એટલે પ્રધાન એને બીજા સચિવો એ જેમાં જ્યાં ન્યાયપંચ બેઠો હતો કે બાપો કે ઠેરો, એવું બધું માં શું લખ્યું છે? તમે પાગલ બની ગયા છો ને આ ઓળખતા નથી, કના આલો છો. આ રાજ આ જ્યારે મુગટ આપ્યો એટલે થોડા મિથિલા થઈ. તારે એટલું જ કર્યું. મહારાજાએ બોલ્યા કે હે પ્રધાનજી, હું કેટલીય વાર ગુરુજીને કહેતો કે મને આત્મજ્ઞાન આપો બાપુ, મને આત્મજ્ઞાન આપો, પણ એન પેન પ્રકારે કોઈ વાતને ટાળી દેતા હતા, એન પેન પ્રકારે એ વાતને ટાળતા હતા. પણ આજે મને એમને આવકાર્યો છે કે તું તારું આ જે સર્વસ્વ આપી અને આવતું. શું આ મિથિલા કે કે આ એક નહીં કરોડો આવી મિથિલાઓ હોય ને તો એના તોલા કોઈ આવે એવું. એટલે પેલો આવનાર વ્યક્તિ હતો ને એ થોડોક આર્થિક પરિસ્થિતિ એની નરમ હતી તે કે જા તને મહારાજા આપી દેશે ને, એટલે એને ઝડપ કરીને પેલી ચીઠી હતી એ લઈ લીધી કે બાપુ મારે તમારું રાજ ન જો જોતું, જે તમારા જોવે છે એ જ મારે તો ગુરુપાળ લેવું છે. દોડ્યો મોરીથી. મહાપુરુષે કીધેલું છે કે આવો અવસર, એટલે મીરાબાઈએ કીધું કે આત્માને ઓળખ્યા વિના આ લક્ષ ચોરાશી નહીં મટે બાપ. માટે આવો એક ઉત્તમ છે. અને તે તમારો પૂર્વેનું પુણ્ય હોય ને તો તમારો મિત્ર તમને એ કે કે હેડ, નહીતર એ વારંવાર શેઠ એના ચરણમાં જાય, ભગવાન હમાયનું ભય તો એ માનવા નહીં દેખો. બોલો, તમારો મિત્ર કોણ છે?
મન કોણ છે? ભગવાન હોમ ઊભા હતા અને એ છત્રપતિ આખા કુળનો નાશ, આખો બધોનો નાશ થઈ જશે. થોડુંક આમાંથી ચોથો ભાગ હાલ ને રાજમાંથી, એને ના પાડી. ચોથો ભાગ ના હાલે તો કોઈ નહીં, પાંચ ગોમ હાલે, બીજું શું? તો કે નહીં હાલો. અને છેવટે ભગવાને કીધું કે બચવું હોય ને તો ભગવાનને ખબર છે કે આમાં શું પરિણામ આવશે, વિનાશ, બીજું કોઈ આવે એવું તારે એમને કીધું કે કોઈ ના હાલે તો એક વીઘો જમીન તો હાલ, એને મજૂરી કરીને ખા.
નથી.
એને કે કે એક હોય નહીં અણી જેટલી એ નહીં હાલું, નહીં હાલું. કોણ નથી માનવા દેતું? દુર્યોધનને કોણ નથી માનવા દેતું? આ તમને કોણ નથી માનવા દેતું? બસ, બીજું કોઈ. હા, તમારું જ મન છે. ભગવાનને એક તમા એનો મોરીદમાં મૂચેલો જ છે કે પાપીઓને પસાડવા અને પુણ્યશાળીઓને તારવા, એ મન જ મૂચ્યું છે. હે મન તારા જેવું કપૂત ન થાય કોઈ, મહાસમર્થ લિયા તે ફસાઈ. હે મન તારા જેવું કપૂત ન થાય તે બ્રહ્માને ભૂલવ્યા. કો બોલો, શાસ્ત્રોમાં મહાપુરુષે કીધું કે વિકાર લખોણો બ્રહ્માજીનો, નારદને ભોળવ્યા, જેટલા મહાપુરુષે ભોળવ્યા તે કોઈને આગળ ચડવા ના દીધો, પાછા પાડ્યા પાડ્યા નહીં. આજે તમારું જો મન જો હારું હોય ને તો ભલે ને કદાચ સુદામાજીનું એટલું બધું હારું હતું ને તો કે કે ચૌદ લોકની અંદર એને ચૌદ લોકનો ધણી હતો ઈ નહીં આ મહાપુરુષના જેવો અજાચી ના નીકળ્યો. બસ એ તો કે બેસી જાય તો બેસી જતું હતું. હમણાં સુંદર કોઈ બોલેલા કે મન સમજાવે તે નર મોટા, થીરતા પદમો ઠર્યા, નિરાત નામ ગુરુ તર તારણ તે બહુ જળા તર્યા. માટે આ મન ને સમજાવવું પડશે, મનને મનાવવું પડશે. ભગવાનને અર્જુનજીએ પૂછ્યું ગર્ભ ગીતાની અંદર કે હે પ્રભુ, આ હાથી, આ આપણે જે મન છે હાથી કી નાય જૈસા હૈ, કિસ વિધ વશ હોતા હૈ? તારે એમને એક જ વાત કરી કે હે અર્જુન, તમારી વાત સહી હે કે મન હે હાથી કી નાઈ જૈસા હૈ, પરંતુ હાથી એક અંકુશથી વશ હોતા હૈ. આ સપુટનો મોણ ફાવે તો ફેવરે છે એક અંકુશથી, જો કેટલો બળવાન છે સતો તેમાં મન છે એક વચનથી વશ હોતા હૈ, અને એ વચનથી જો વશ હોતા હૈ, કાયમનો કાયમ અભ્યાસ વડે આ મન એ પરમાત્માના શરણમાં જતો રહેશે બાપ, શરણ સ્વરૂપ છે. જેમ કે એનું છે એટલે હે અર્જુન, ઇન્દ્રિયોમાં મન તે હું શું એમ કીધું, વિભૂતિ યોગ વર્ણન કર્યું તેમાં કો બોલો. હવે તમે આ આ ભગવાનનું તમારું આલેલું છે કે તમારું છે? એટલે હવે તમે કેવું કરો છો ને એવું એ રહ્યો એ ધારવે છે કે મને એમને જવા દેવો. હવે એ હેડ્યા નથી કે પાછા વાળ્યા નથી. આ રહ્યા એ વારંવાર વારંવાર આ માર્ગે સીધે સીધો પકડે. માટે કરીને આપણે ગ્રસ્તાશ્રમમાં રહીને ભક્તિ કરવાની છે. શેમાં રહીને? આપણા હાલ છીએ શેમાં છીએ? ગ્રસ્તાશ્રમમાં રહીને. હવે હવે ત્યાગીઓની વાતો કરશો તો મેળ આવશે ખરો? તારે બ્રહ્મચારીઓની વાતો કરશો તો, અને વાનપ્રસ્થવાળાની, સંન્યાસીઓની વાય કોઈ ના વાત કરે. આપણે આપણે જે છીએ એ જગ્યા ઉપર તમે વાત કરી શકતા હો અને એવું વર્તન કરો તો જ આ ભવસાગર તરાય. એવું માટે કરીને આ વિશ્વની અંદર આવું સાચું સ્વભાવ માટે આપણે અહીંયા રહીને આ લાવો લેવાનો છે. આમાં વાંય રહીને ભક્તિ કરે તેની ભક્તિ શ્રેષ્ઠ છે. આ અહીંયા કીધું, હમણાં મહાપુરુષે કીધેલું હતું કે શબરીબાઈને ત્યાં રામ જ્યાં, હમણાં મહારાજ જ કહેતા હતા કે ગુરુ વચન ઉપર અટલ રહ્યા ને ગુરુ ભગવાન ચો જતા રહ્યા તો શબરીબાઈ નહીં. એમ તમારા દ્વારે અહીંયા નહીં તો શબરીબાઈ નહીં તો જ્યાં, પણ તમારે તો પ્રગટ થયા છે એમ પૂછું બાપ, ચો પ્રગટ થયા છે? બસ આ એ ભૂમિકામાં ભગવાનના આવવા માટેનું, આ ભૂમિનો ભાર ઉતારવા માટેનું આટલું જ છે. માટે કરીને પરમાત્માનું ભજન કરો અહીંયા રહીને. મહાપુરુષે એના માટે સુંદર આટલા બધા દિવ્ય ગુણો એટલે લક્ષણો બતાવ્યા. આ જીવનની અંદર આપણે બધા બેઠા છીએ ને તો અહીંયા બધા કિંમત શેનાથી છે, ચેવા છે, અહીંયાના લક્ષણો ઉપર ઓળખાઈ જશે. તમારો લક્ષણ તો જ તમને બતાવો. મહાપુરુષે કીધું તમારા દિવ્ય જો લક્ષણ હશે તો તમે દેવ જેવા છો, અને જો કદાચ તમારા લક્ષણો સારા નહીં હોય તો તમે મહાપુરુષે કીધેલું છે કે રાક્ષસ કહેવરાશો, બીજું શું કહેવરાશો, ચોર કહેવરાશો, લંપટ કહેવરાશો, દારૂડિયા કહેવરાશો. મહાપુરુષે કીધેલું છે કે માંસાહારી પાપી કહેવરાશો. અને પેલા સત્યવાદી લક્ષણો ઉપર જાય છે. લક્ષણ હોવા જોઈએ બાપ. એક દીકરી હોય ને આપણે ભણાવીએ ગણાવીએ અને સારા દિવ્ય ગુણોથી એમને અને સારા સંસ્કારોથી અને સારી વિદ્યાથી એ ઉંમરલાયક થાય ને તારે એ બા જ્યારે સત્તર અઢાર વર્ષની થાય ને દીકરી, એટલે આપણને ખબર પડે કે એનામાં લક્ષણો આવી ગયો છે સ્ત્રીનો. આ બ્રહ્મચાર્યનો હતો એ હવે પૂરો થઈ ગયો છે ને હવે પૂરેપૂરો એ આપણો ઓબો વીણવા જેવો હોય, આ ઘઉં વાઢવા જેવા હોય, આ ઘઉં ઉગ્યા છે તો હવે નેગળવા જેવા છે, બધા લક્ષણોથી ખબર પડે. તેમ આ જીવન તમારું લક્ષણોથી ખબર પડે. એમાં ચો કોઈ આ આ જે ડોક્ટરો બેઠા છે ને તો સીધે સીધું કોઈ કહે છે તમે એ એક્સરે બતા પડાવતા હો, એ પડાવો એટલે કે ભાઈ તારા તમારા આવું બતાવે છે, એના ઉપર દવા કરે, બીજું શું? તેમ મહાપુરુષે આવી લક્ષણોથી જીવન જીવવાનું છે. અહીંયા તો આ પરિવારના આ ગામની અંદર, આ કુટુંબની અંદર વર્ષોથી એટલા બધા હાલે જે વડીલો હતા હાલ છે, પાછળ યુવાન છે, બાળકો છે, અને પહેલા વૃદ્ધ મહાપુરુષો હતા ને સતત એટલી બધી સેવા, એટલી બધી ભક્તિ. રાતના આ હું બેઠો ને એ જગ્યા ઉપર, આજ આ જગ્યા ઉપર હું એક વખત હું રાતના એક વાગે આવ્યો, કોઈ બોલો, આમ પાછો મારે પ્રસાદ લેવાનો, હું ચાલતો આવ્યો ને અને આમ કરીને આમ કરીને એટલે ઉમીબાઈ ના હતા ખેમભાઈ તરત ખોલ્યા કે કોણ? એટલે યાર એક જૂઠો ભાઈ હતા તે રોજ આવતા, તે કોણ કે જૂઠો? મેં કે ના હું સાચો છું કૃષ્ણ કનૈયા. યાર કે તું જૂઠો કે? કે ના સાચો. દ્વાર ખોલ્યો, દ્વાર ખોલીને કે કો બોલો ચા, હવે ચા મૂકવો તે પહેલા અત્યારે તમારા બધા સારા સારા ગુજામાં કૂદી રહેલું છે, આ તમે ગોઠતા ચમ નથી? તમારો ગુજો ગરમ છે એટલે નકર હમણાં ગુજો ગરમ ના હોય તો નરમ તર દેખાતા હોય. મો
સાચી વાત.
હા વાત તમને પરમાત્માએ કોઈક આલ્યું છે તો એનો સદુપયોગ, અભિમાન કરવા જેવું નથી. એ વખતે કે તારે શું કરશે? મેં કીધું આપણે બળદેવજીની કોઈ જ ના હોય તો ચાલશે, કૃષ્ણજીને બોલાવી લઈએ. પછી ચા મૂકીને ચા પીધો કે હવે પ્રસાદ લેવાનો કે પણ લોટ જ નથી. જો મેં કોઈ ના આપણે ધોણી છે કૃષ્ણ કનૈયા બોલો આ અને ધોણી ખાધી અને સત્સંગ કર્યો. એ વખતે એ બધાને કીધું, આ બધાને અનપર શંકર મહારાજ હતા, આજે તો પાલનપુર છે, એમની પરિસ્થિતિ શરીરની પેલો સાથ આપતી નથી, અને એ બધો આયા તે હવારો હવાર ભજન કર્યું. આ એટલી બધી સેવા તનથી મનથી અને ધનથી મહાપુરુષે ખૂબ સેવા કરી છે, એનું આ ફળ છે. આ સેવા તે જ સાચી વસ્તુ છે. માટે આપણા આ પરિવાર આજે અમારા પનાબેનનો હું જોઉં ને પહેલા દિવસથી આજે અમને એમનું જોઉં ને તો એમની એવી દશા સુદામા જેવી એટલી બધી હતી, એટલી બધી આમ જુઓ ને તો આમ આમ તમારો આમ જુઓ ને એને કોઈ દાડો હરખ સુખ ના આવે એવી દશામાં એ જીવન છે. આપણે તો ઘડીકમાં હરખ ચડે ને ઘડી ચેડી બદલાઈ જાય છે, પણ એ રહી એ દશા એક જેવી છે અને એક જેવું જીવન અને એક જેવું વર્તન સેવા કરી રહેલા છે. તે બદલ છે આપણે ગ્રસ્થ આશ્રમમાં રહી અને ભક્તિ કરવી છે. એના માટે સવારામજી મહારાજ પીપળીની અંદર થઈ ગયા મહાપુરુષ. એ વાણી બોલેલા છે, ગ્રસ્તાશ્રમમાં રહીને ભક્તિ કરવી હોય તો આવું તમારું વર્તન હોવું જોઈએ, એવું એ કહેવા માગે છે. અને એમને ખાલી આ વાણીઓ ગાતા હોય અહીંયા નથી કહેતો, ભક્તોને કહું છું. વાણી ગાવાવાળા તો વાણી જ ગોય, અને જો કોઈ ના મળ્યું હોય ને, અને અસલ તમારો બધો આમ સારો મેળાવડો હોય ને, અને એને ના મળ્યું હોય ને તો પછી શું કે એ જ્યાં તા કે કોઈ ભજનમાં ઠાર નતો.
વાત સાચી.
હા, એને ગાવા મળ્યું નથી ને એમાં તો કે બાધો મેળાવડો કોઈ હતું જ નહીં. કે કોઈ મહાપુરુષે કીધું પેટનું બળેલું ગોમ કૂટી બાળે. આવી આ આવી વાતો એટલે વાણીના ગાવાવાળાનું હોય કોમ કદાચ હોય બેહો ને તો તૈયાને અમે કહેતા આ તો ભક્ત છે ને એને કહેવાય છે, બીજા કોઈને કહેવાતું આમાં તો જે જેને કહેવરાતું હોય ને, દીકરી પરણેલી હોય ને એને કોઈ કહેવા જેવું હોય, કુંવારી બેનને તો શું કહેવાનું હોય?
નથી. નથી. નથી.
તેમ મહાપુરુષે કીધેલું છે એને સારી શીખવામણ હોવી જોઈએ એ વાત, અને એ શીખવામણ એના યોગ છે. માટે કરીને આજે મહાન સમ્રાટ સંત આપણી આજ ભૂમિકામાં, આજ ભારત વર્ષ ભૂમિમાં, એ જ ગુજરાતમાં એવા સમ્રાટ મહાપુરુષનું ગ્રસ્ત આશ્રમમાં રહીને ભક્તિ કરવી હોય તો એનું જીવનના લક્ષણો વર્તમાન કેવું હોવું જોઈએ એ પદ બોલેલા છે. હું આપની આગળ બોલો, બધા જ પ્રેમથી બોલાય એટલા બોલજો. બોલો કૃષ્ણ કનૈયા, સદગુરુ મહારાજ કી. તો પરમ તત્વને પૂજીએ સેવીએ સુકરિત સાર. પછી વગાડો. હે પરમ તત્વને પૂજીએ સેવીએ સુકરિત સાર, સાર સ્વરૂપે સતગુરુજી વંદીએ વારંવાર. તો ભગતિ ભક્ત ભગવાન સતગુરુ ચતુર નામ વપુ એક, તાકે પદ વંદન કરો વિઘ્ન નાશે અનેક. તો દેશ તો જેની દશા વર્તે દેહાતી, ઓ જ્ઞાની સંત કે ચરણ મેં વંદન હો અગણિત. તો સંત મિલે ઇતના ટળે કાળ જાળ જમચોટ, ચરણ આવી શીશ નિમાવે ગીર પડે લાખ પાપની કોટ. એ સંત સમાગમ જે કરે સર્વેથી ઊંચ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે. પ્રથમ જય શ્રી રામ જય શ્રી રામ, વદનથી વચન ઉચરે, પૂરણ જેના ભાગ્ય સંત દ્વાર પધારે. તો યા રામ નામની ફોજ સંત સાથે મહાભારી, જહાં જહાં કરે મુકામ, અસત કી કરે ખુવારી. અધર્મને કરે ઉથાપ, ધર્મની થાપના થાપે, ફરે મુલખની માહી, સંત હી અભય પદ આપે. ये राम नाम कहने की मजा जिसी के जबान पे आ गई, जीवन मुक्त हो गया, चारों पदार्थ पा गया। तो लूटी मजा प्रहलाद ने उस नाम के प्रताप से, नरसी ग्रह दर्शन दिया, त्रिलोक में जस साया। इस बिलन सबरी किसी के प्रेम से स्मरण किया, परमात्मा घर आय के उस हाथ के फल पा गया। तो वाल्मीकि बड़ा अधमी, उस नाम को स्मरण किया, सप्त कोटि रामायण करके प्रभु पदार्थ पा गया। तो राम समरो रघुवंश मणि, हरे पापनो नाश, काल कंपे जम थरहरे, एड़ो नामनो परताप। सियावर रामचंद्र સદગુરુ ભગવાન।
કી જય.
અને મોક્ષ વ્રતી ના માનવીને ઓળખો રે.
માનવીને ઓળખો
રે. કે મોક્ષ વ્રતી ના માનવીને ઓળખો રે.
મોક્ષ વ્રતીના માનવીને ઓળખો
રે. ચરણ સેવામાં કહું એનો ચિહ્ન, મોક્ષ વ્રતી ના માનવીને ઓળખો રે.
ચરણ સેવામાં કહું એનો ચિહ્ન, મોક્ષ વ્રતીના માનવીને ઓળખો
રે. કે નૂર મુખા કમળ પરમાવે નહીં.
નૂર મુખા કમળ પરમાવે નહીં.
રે આખા ઘરનો હોય એક રાગ, મોક્ષ વ્રતી ના માનવીને ઓળખો રે.
ઘરનો એક હોય રાગ, મોક્ષ વ્રતીના માનવીને ઓળખો
રે. આખા ઘરનો હોય એક રાગ, મોક્ષ વ્રતી ના માનવીને ઓળખો રે.
ઘરનો એક હોય રાગ, મોક્ષ વ્રતી ના માનવીને ઓળખો.
રે કે પુત્ર વાચન પિતાનો પાળશે રે,
પુત્ર વચન પિતાનો પાળશે.
રે કે પુત્ર વચન પિતાનો પાળશે રે.
હે પુત્ર વચન પિતાનો પાળશે.
અરે નારી નરને કરે છે નમસ્કાર, મોક્ષવતી ના માનવીને ઓળખો રે.
હે નારી નરને કરે છે નમસ્કાર મોક્ષ વ્રતી ના માનવીને ઓળખો રે.
નારી નરને કરે છે નમસ્કાર, મોક્ષવતી ના માનવીને ઓળખો રે.
હે નારી નરને કરે છે નમસ્કાર મોક્ષ વ્રતી ના માનવીને ઓળખો રે.
એક ત્રક વિદ્યા તલવાર તો મળે નહીં રે,
તર્ક વિદ્યા તલવાર ચો મળે નહીં રે.
એક ત્રક વિદ્યા તલવાર તો મળે નહીં રે.
તર્ક વિદ્યા તલવાર ચો મળે નહીં રે.
એ શાંતવતી માતા સારા ધાર મોક્ષવતી ના માનવીને ઓળખો રે.
એ શાંત વ્રતિમાં ચાલે સરાકાર મોક્ષ વ્રતિ ના માનવીને ઓળખો રે.
ભગવાન પરમાત્મા રામને ચૌદ વર્ષનો વનવાસ, ભરતજીને ગાદી. તો કઈ કઈ જે આ ભગવાન છે એવી ખબર હોત તો વનવાસ આપો. ભેગા હતા, બધું હતું, છતાં વનવાસ આપ્યો. પણ લક્ષ્મણજી ઓળખતા હતા કે નારાયણનું સ્વરૂપ છે, મારે આ રાજ વૈભવમાં રહેવું નથી, ભગવાનની સેવામાં રહેવું છે, તે એમને સ્વીકારી લીધું. અને આ જ શક્તિ આખા જગતનું સર્જન કરતા એ પરમાત્મા હાથી જ વરેલી હતી. માતાજી એનાથી ભિન્ન નતા, ભગવાન એમનાથી ભિન્ન નતા. ભાઈ હમણાં થોડું બધું ભાઈ અરે હેલ્થ બંધ કરી દેજો, કશું આપતા ને પાણીએ ના આપતા કે કોઈ ના આપતા.
બે જો બધા.
આપે મહાપુરુષે ઓપરેશન થતું હોય ને ઓપરેશન થયેલાનું પાણી હાલ ના આપવાનું ડૉક્ટર વાળા કીધા વાળા કેસ બગડી જાય. માટે કરીને આવા જાણતા હોવા છતાં સૂર્ય હોય તો પ્રકાશ હોય, એકલો પ્રકાશ રહે તો ભગવાન એ સૂર્ય સમાન છે અને આદ્ય શક્તિ માતા એ પ્રકાશ સ્વરૂપ છે. જ્યાં ફૂલ હોય ત્યાં સુગંધ હોય, એકલી સુગંધ હોય શકતી. તેમ આ એક એવો એટલો બધો વિવેક માતાજીએ પણ આદ્ય શક્તિ સ્વરૂપ જગત જનની માતા સીતાજીએ પણ પોતાનો ધર્મ સમજી દીકરી લગ્ન કરેલી, લગ્ન કરે પછી દીકરીનું ઘર કયું? બહેનોમાં લગ્ન કર્યું હોય તો બોલજો, કોઈક વાર ખબર પડે છે કે મને સાચું છે કે જૂઠું. મહાપુરુષે એક વાત ચોક્કસ કરી, દીકરી લગ્ન કરે એટલે એનો પતિ એ જ એનું ઘર છે, બીજું કોઈ નહીં. ચાહે તો વનમાં રહે, વસ્તીમાં રહે, મહેલમાં રહે કે ઝૂંપડીમાં રહે, એના હાથી કોઈ સંબંધ, એના પતિ એ જ એનું ઘર છે. નદીનું ઘર ચો છે? સાગરમાં છે. કોઈ પૃથ્વી પર એવું એઠી બેસે છે? તેમ મહાપુરુષે કીધું કે સુરતાનું ઘર ચો છે? પરમાત્મામાં છે. આવી એક ચોક્કસ વસ્તુને આવી જે માતાજીએ બોલો વનકલ પહેરીને હાથી ચૌદ વર્ષ જ્યારે સીતાજીના સંયમવનમાં ભગવાન રામે.